શ્રેણી શ્રેઢી પ્રકીર્ણ સ્વાધ્યાય આઠ, દાખલા નંબર આઠ. રકમ આ રીતે છે: જો એ બી સી ડી સમગુણોત્તર શ્રેણીમાં હોય તો સાબિત કરો કે એની એન ઘાત પ્લસ બીની એન ઘાત, આ પહેલું પદ છે, પછી બીની એન ઘાત પ્લસ સીની એન ઘાત અને સીની એન પ્લસ ડીની એન ઘાત સમગુણોત્તર શ્રેણીમાં છે. અને આપણે સાબિત કરવાનું છે. ધારો કે આ પી છે, આ ક્યુ છે અને આર છે. તો પી ક્યુ આર સમગુણોત્તર શ્રેણીમાં સાબિત કરવાનું છે, મતલબ એ ગુણોત્તર અચળ હોય, એટલે ક્યુ અપોન પી અને આર અપોન, જે આપણને ખબર જ છે, આર અપોન ક્યુ, માટે મળે ક્યુ સ્ક્વેર બરાબર પી ઇન્ટુ આર. આ સાબિત કરવાનું આપણે રહે. એટલે આપણે આ ક્યુ છે એટલે આનો વર્ગ બરાબર આ પી છે અને આર છે આનો ગુણાકાર, એવું સાબિત આપણે કરીએ તો આ સાબિત થઈ શકે. હવે એટલે સાધ્ય ક્લિયર થઈ ગયો. પક્ષ આપ્યું છે એ બી સી ડી સમગુણોત્તરમાં છે, એટલે હવે આપણે પક્ષમાં જઈએ તો પ્રથમ પદ એ છે, બીજું પદ બી છે, મતલબ કે એ આર છે, સી છે એ આર સ્ક્વેર છે અને ડી છે એ આર ક્યુબ છે. હવે આપણે આનો ઉપયોગ કરીએ છીએ ક્યુ સ્ક્વેર, એટલે કે આ જે ક્યુ છે એને આપણે લઈએ છીએ અથવા તો પી અને આરને પહેલાં લઈએ, એટલે આ બંનેનો ગુણાકાર પહેલાં કરીએ તો એની એન પ્લસ બીની એન અને ગુણ્યા સીની એન પ્લસ ડીની એન, આ રીતે લખીશું. આ જે રાઈટ સાઈડ છે એ આપણે અહીંયા લખી આપણને આપી છે. હવે એબીસીડી જે છે આ સમગુણોત્તર શ્રેણીના પદો છે, આપણા પદો આ પ્રમાણે આવશે: પહેલું, બીજું, ત્રીજું અને ચોથું પદ. એને અહીંયા આપણે લખીશું. એની જગ્યા એ જ એ જ આવશે, એટલે એની એન, બીની જગ્યાએ આવે ઈ આર આવશે અને આ એન ઘાત છે એટલે એની એન ઘાત અને આરની એન ઘાત, ગુણાકારમાં સીની એન ઘાત, આ સી છે આપણી પાસે એટલે એ છે એની એન ઘાત અને આની આરની ટુ એન થશે, ટુ એન પ્લસ ડી, ડીની એન ઘાત છે એટલે આ ડી છે, એટલે એની એન અને આરની થશે ત્રણ એન, થ્રી એન. હવે આ પહેલાંમાંથી એની એન ઘાત કોમન કાઢીએ એટલે બાકી બચશે વન પ્લસ આરની એન ઘાત. બીજામાંથી પણ એની એન ઘાત કોમન અને આરની ટુ એન કોમન, એટલે અહીંયા વધશે વન અને અહીંયા વધશે આરની એન ઘાત. હવે આને ભેગા કરી દઈએ એટલે એની ટુ એન, આરની ટુ એન અને વન પ્લસ આરની એનનો વર્ગ થશે.
આ રીતે આપણી લેફ્ટ સાઈડ મળશે મને. હવે આ ક્યુ સ્ક્વેર લઈએ, એટલે ક્યુ છે આપણો આ છે, એટલે એનો વર્ગ લેવાનો છે, એટલે બી એન પ્લસ સી એનનો વર્ગ. એટલે બીની કિંમત પાછી મૂકી દઈશું. બી બરાબર એ આર છે, એની એન ઘાત છે, એટલે એની એન આરની એન પ્લસ સેમ સીમાં આવશે એની એન અને આરની ટુ એન, એનો આવશે વર્ગ. હવે અહીંયાથી આ એની એન ઘાત કોમન કાઢીએ અને એનો વર્ગ છે એટલે અહીંયા બહાર આવશે એની ટુ એન ઘાત, અને સાથે સાથે આરની એન ઘાત પણ કોમન નીકળશે અને એને સ્ક્વેર સાથે લઈ લઈએ એટલે આરની ટુ એન ઘાત, અને બાકી વધશે અહીંયા વન પ્લસ આરની એન એનો વર્ગ. હવે આ રિઝલ્ટ અને આ રિઝલ્ટ સરખા છે, મતલબ આ આપણો આવી ગયો પી અને આર અને આ છે ક્યુ. આ પી આર આવી ગયો અને આ ક્યુ છે, ક્યુ સ્ક્વેર છે. એટલે આપણને આવું રિઝલ્ટ મળ્યું ક્યુ સ્ક્વેર બરાબર પી આર, જે આપણે સાબિત કરવાનું હતું. આ જે સાબિત કરવાનું હતું એને પી ક્યુ આરમાં આપણે ધારેલું હતું. તો આ રીતે આ દાખલો સાબિત થશે. દાખલા નંબર નવ, એ બી સી ડી સમગુણોત્તર શ્રેણીમાં હોય અને જો એ અને B x square minus three x plus P બરાબર ઝીરોના બીજ હોય તથા સી અને ડી એક્સ સ્ક્વેર માઇનસ બાર એક્સ પ્લસ ક્યુના બીજ બીજ હોય તો સાબિત કરો પી વત્તા Q upon Q minus P બરાબર સત્તર અપોન પંદર. અહીંયા યોગ વિયોગ તો દેખાય છે, પી અપોન ક્યુ આપણને મળે અને પછી એનો યોગ વિયોગ કરવાનો છે. પણ સૌથી પહેલાં આપણે અહીંયા જોઈએ તો એ અને બી આ દ્વિઘાત સમીકરણના બીજ છે. હવે આપણને ખબર છે કે એ અને બી બે બીજ છે આ દ્વિઘાત સમીકરણના, એની એક્સ સ્ક્વેર માઇનસ બે બીજોનો સરવાળો એક્સ અને પ્લસ બે બીજોનો ગુણાકાર બરાબર ઝીરો થાય. એટલે આને આપણે આની સાથે સરખાવીએ તો મને એ વત્તા બી બરાબર ત્રણ મળે અને એ બી બરાબર પી મળે. આ એ બી બરાબર પી મળે, બરાબર. આપણે એને એક રિઝલ્ટ કહીએ. હવે સી અને ડી સેમ વસ્તુ આના બીજ છે, એટલે એને પણ આપણે લખીએ તો એક્સ સ્ક્વેર માઇનસ સી વત્તા ડી એક્સ વત્તા સીડી બરાબર ઝીરો. હવે આને પાછા આની સાથે સરખાવીશું તો સી વત્તા ડી મને મળશે બાર, આની સાથે સરખાવીશું બાર, અને સી ગુણ્યા ડી મળશે ક્યુ.
અને બે નંબર આપીએ. આટલા બે રિઝલ્ટ આપણને આ જે બીજ આપ્યા છે એ બી અને સીડી એના ઉપરથી મળ્યા. હવે અહીં પાછા આવી, એ બી સીડી સમગુણોત્તર શ્રેણીમાં છે, મતલબ એ બરાબર એ, બી બરાબર એ આર, સી બરાબર એ આર સ્ક્વેર ત્રીજું પદ અને ડી બરાબર એ આર ક્યુબ આપણે લઈશું. હવે આનો ઉપયોગ કરીશું. એ વત્તા બી બરાબર ત્રણ છે, એટલે એ વત્તા બી આપણે કિંમત મૂકીએ, એ બીની કિંમત મૂકીએ એ આર બરાબર ત્રણ, માટે એ કોમન કાઢીએ તો વન પ્લસ આર બરાબર ત્રણ. આને નંબર આપીએ ત્રણ. હવે સેમ વસ્તુ, સી વત્તા ડી બરાબર બાર છે, એટલે સી વત્તા ડી બરાબર સીની કિંમત એ આર સ્ક્વેર, ડીની કિંમત એ આર ક્યુબ, કોમન નીકળશે એ આર સ્ક્વેર, અહીંયા વન, અહીંયા R square is equal to આપણને આપ્યું છે બાર, એટલે આ આવશે ચાર નંબર. હવે આ ચાર અને ત્રણનો ગુણોત્તર લઈએ તો આપણને મળશે A R square one plus R square is equal to બાર અને નીચે લખશું A one plus R is equal to ત્રણ. એ ઉડી જશે, આ પણ ઉડી જશે અને આપણી પાસે વધશે, અહીંયા તમારી પાસે આર છે એટલે આર સ્ક્વેર મને મળશે ચાર, આર સ્ક્વેર મળશે ચાર, અહીંયા આર છે એટલે આર સ્ક્વેર મળશે ચાર, એટલે એક આ રિઝલ્ટ આપણને મળ્યો. હવે Q upon Q upon P લઈ લઈએ, એટલે ક્યુ અપોન પી બરાબર આપણી પાસે થશે સોળ અપોન વન. જો કેવી રીતે આવ્યું? તો ક્યુ એટલે સીડી અને પી એટલે એ બી થશે. ફરીવાર આ કિંમતો મૂકી દઈએ તો A R square, A R cube, A અને બીની કિંમત આવશે આર, એટલે અહીંયા એ સ્ક્વેર, આરની પાંચ, એ સ્ક્વેર અને આર વધશે, એટલે ફક્ત આરની ફોર વધશે. આર સ્ક્વેર બરાબર ચાર છે, માટે આરની ફોર બરાબર મને સોળ મળશે. આ સોળ અહીંયા એટલા માટે લખ્યા મેં. હવે સોળ અપોન વન કરીએ. હવે અહીંયા હું યોગ વિયોગ કરું છું, કારણ કે આપણે સાબિત કરવાનું છે ને પી પ્લસ ક્યુ છે upon P Q plus P છે અપોન ક્યુ માઇનસ પી છે, એટલે યોગ કરીશું ક્યુ પ્લસ પી અને વિયોગ કરીશું ક્યુ માઇનસ પી, એટલે સોળ પ્લસ વન અપોન સોળ માઇનસ વન, માટે ક્યુ પ્લસ પી Upon Q minus P is equal to સત્તર અપોન પંદર, જે આપણે સાબિત કરવાનું છે.